અનામત મુદ્દે નૌકાબેન પ્રજાપતિના નિવેદનનો મામલો. નૌકાબેન પ્રજાપતિએ અનામત મુદ્દે આપેલા નિવેદનનો મામલો પોલીસ મથકે પહોંચ્યો. ભાભર પોલીસ સ્ટેશન ખાતે નૌકાબેન વિરુદ્ધ લેખિત રજૂઆત કરાઈ. અનામત માથાનો દુખાવો છે તેવા નૌકાબેનના નિવેદનને લઈ ભાભરમાં રોષ જોવા મળી રહ્યો છે. અનુસૂચિત જાતિ અને ઓબીસીના આગેવાનોએ રેલી યોજી ભાભર મામલતદારને આવેદનપત્ર આપી પોલીસને લેખિત રજૂઆત કરી. નૌકાબેન પ્રજાપતિએ માફી માગી હોવા છતાં ભાભરમાં રોષ જોવા મળી રહ્યો છે. આવેદનપત્ર દ્વારા નૌકાબેન ભાજપના પદ પરથી રાજીનામું આપે તેવી માગ કરી. જો આવનાર સમયમાં તંત્ર દ્વારા નૌકાબેન વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં કરાય તો એસપી કચેરીનો ઘેરાવ કરવાની આગેવાનોએ ચીમકી આપી.
બંધારણ દિવસની ઉજવણી થઈ રહી હતી એક દિવસ ભાભરની અંદર, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન પ્રજાતિ પ્રજાપતિ દ્વારા તમામ દેશની મહિલા વિરુદ્ધ તેમજ એસસી, એસટી, ઓબીસી વિરુદ્ધ જે તે બંધારણ વિરુદ્ધ ટિપ્પણી કરી, તેને અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસસી, એસટી, ઓબીસી સમાજના તમામ નેતા વખોડીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જે રબરની જેમ ચાલતા નેતાઓ દ્વારા વારંવાર ભારત ભારતીય સંવિધાન વિરુદ્ધ તેમજ અમારા મહાપુરુષ વિરુદ્ધ વારંવાર ટિપ્પણી કરવામાં આવે છે. આવી ટિપ્પણીઓ ના કરવા માટે અમે ખાસ એમને ઘણીવાર કાર્યક્રમો આપેલા છે, પણ તેથી વધારે કાર્યક્રમ બોલવાથી અમે એમને ચેતવણી આજે ચેતવણી આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ ભારતીય સંવિધાન વિરુદ્ધ, આ દેશની તમામ મહિલા વિરુદ્ધ ટિપ્પણી કરી રહ્યા છે, એમણે રાજીનામું આપવું જોઈએ. અને અત્યારે અમે ભાભર મામલતદાર કચેરીએ એમના વિરુદ્ધમાં એક આવેદનપત્ર આપ્યું છે. તેમ આવેદનપત્ર દ્વારા કહેવામાં આવે કે પ્રશાસન દ્વારા આવા લોકોને જ્યાં સુધી બોલવામાં બોલવાની અંદર જે બોલી રહ્યા છે એમને પ્રશાસન દ્વારા જે ભારતીય બંધારણ મુજબ જે કટાક્ષ કર્યો છે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસસી, એસટી, ઓબીસી અને તમામ સામાજિક મુવમેન્ટ સાથે જોડાયેલા તમામ લોકોને, એસસી, એસટી, ઓબીસીના તમામ લોકો ઉગ્ર આંદોલન કરશે. આંદોલન કરતાં કાંઈ પણ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ થશે તેની સંપૂર્ણ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન તેમજ આ પ્રશાસનની રહેશે.
છવ્વીસ જાન્યુઆરીના દિવસે આઝાદ ચોક ભાભરમાં નૌકાબેન પ્રજાપતિ અનામત વિરોધી બોલ્યા, એમના વિશે આજે ભાભર મામલતદાર સાહેબને હવે આવેદનપત્ર આપ્યું છે અને આજ પછી હવે ભાભર પોલીસ સ્ટેશનમાં અરજી આપી ને એફઆરઆઈ દાખલ કરાવવા માટે અમે સૌ બધા આગેવાનો મળી અને એફઆરઆઈ દાખલ કરાવશે ને એફઆરઆઈ દાખલ ન થાય તો આગળની કાર્યવાહી બધા ભેગા મળી અને કરશું. તમારી માગણી શું છે? અમારી માગણી છે કે જ્યારે ત્યારે આ ભાજપના લોકો અનામત વિશે આવું તેવું બોલે છે અને અનામત બાબા સાહેબનો બંધારણ એમને છવ્વીસ જાન્યુઆરીએ આ પ્રજાસત્તાક દિનને પેલું કર્યું હતું, એના માટે આજે નૌકાબેન એમના વિરુદ્ધમાં બોલ્યા છે, એના માટે કઈ આવેદનપત્ર આપ્યું છે.
ભાભર શહેરની અંદર છવ્વીસમી જાન્યુઆરીની એક પ્રોગ્રામ હતો ઝંડાનો, એ વિશે ભારતીય જનતા પાર્ટીના જે નૌકા નૌકાબેન પ્રજાપતિ એમની જાહેરમાં નિવેદન એવું આપવામાં આવ્યું છે કે જે ઓબીસી વિરોધે કે માથાનો દુખાવો છે, ઓબીસી વિરોધે બોલ્યા છે, નૌકાબેનને કોઈ મગજ શક્તિ નથી કે જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે, અત્યારે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એ ઓબીસી ના મતથી જ ધારાસભ્ય અને સંસદ સભ્ય બન્યા છે. એટલે મારી એક માગણી છે કે નૌકાબેનને ભારતીય જનતા પાર્ટીના જે અત્યારે મંત્રી છે એમને તાત્કાલિક રાજીનામું આપવું જવું જોઈએ અને ગુજરાતના મીડિયાના દ્વારે એમને પણ રાજીનામું આપવું જોઈએ. એક અપમાન કર્યું છે, એ પણ ઓબીસીમાં આવે છે, ઓબીસીમાં એ આવે છે તો એમના છોકરા, એમના આખા પરિવાર ઓબીસી ના એક દાખલા તરીકે એ અત્યારે કે હું ઓબીસી છું એવું દર્શાવે છે, તો એમને ઓબીસીમાં લાભ નથી લીધા. ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે અને આવું બોલે છે એટલે ઓબીસી ઓબીસીમાં આવે એમનું અપમાન કર્યું છે, એવું એમનું માફી માંગવી જોઈએ એવી મારી ભાભર શહેર પ્રમુખ તરીકે મારી રજૂઆત છે.
આજનો શું કાર્યક્રમ?
આજનો કાર્યક્રમ એવો હતો કે આવેદનપત્ર મામલતદાર શ્રીને આપવાનું અને ઓય પછી આપણે ખેમજીભાઈ પરમાર છે, પરમાર સમાજના આગેવાન, પોલીસ સ્ટેશન જઈ અને એક અરજી આપવાની છે. અને પછી એક એની પછી અમારી રણનીતિ એવી છે કે ગુજરાતની અંદર હર તાલુકે એક એવી આવી અરજી આપશો અને ઓબીસી નું અપમાન કર્યું એ વિશે અમે અરજી આપશું.
અત્યારે નૌકાબેનના વિરુદ્ધમાં આવેદનપત્રક પણ આપ્યું છે અને હવે ભાભર પોલીસ સ્ટેશન અંદર એફઆઈઆર કરાવવા આવ્યા છે. અરજી અત્યારે લેખિતમાં આપી દીધી છે. ચોવીસ કલાકની એમણે કીધું છે, ચોવીસ કલાકની અંદર અમે તપાસ કરીને કાયદેસર એફઆઈઆર કરીશું. ચોવીસ કલાકની અંદર, અડતાલીસ કલાકની અંદર એફઆઈઆર નહીં કરે તો અમે એસપી ઓફિસનો ઘેરાવો પણ કરીશું. આવી અમારી માગ છે. અમારી માગ એવી છે કે જે હોદ્દા ઉપર છે તે હોદ્દા ઉપરથી માફી માગે, એટલે રાજીનામું આપે અને માફી માગે. વાર આજે છવ્વીસમી જાન્યુઆરી બોલ્યા ને કે અનામત વિરોધી, એટલે અનામત હટાવવા માટેની એમની માનસિકતા વધારી છે નૌકાબેનની, અમિત શાહની ને, એટલે એના કારણે થઈ અને અમારે જ્યાં સુધી લડવાનું થશે ત્યાં કાયદેકીય અમે લડીશું.